Bhavnagar Rajkot highway road પર Bhavnagar નારી ચોકડીથી સિહોર તાલુકા સુધીનો હાઈવે માર્ગ વરસાદના કારણે તૂટી ગયો છે. તો આ રોડ પરથી રોજ હજારો વાહનો પસાર થાય છે. આ સાથે જ ગુજરાતનું સુપ્રસિદ્ધ ખોડિયાર માતાના મંદિર જવા માટે પણ આ માર્ગ પરથી પસાર થવું પડે છે, પરંતુ વાહન ચાલકોને અને ઇમરજન્સી વાહનોને પણ હાઈવે રોડમાં પડેલા ખાડાના કારણે પોતાના વાહનોની ગતિ રોકવી પડે છે અને ભારે મુશ્કેલી સાથે ખાડામાંથી પસાર થવું પડે છે. આ પરિસ્થિતિ છેલ્લા ઘણા મહિનાથી વિકટ બની છે, જેનું નિરાકરણ લાવવા માટે ભાવનગરનું nationalhighway વિભાગ નિષ્ફળ ગયું છે. ત્યારે બીજી તરફ માર્ગ અને મકાન વિભાગ Bhavnagar અધિકારી દ્વારા જણાવ્યું હતું કે Bhavnagar જિલ્લામાં કુલ ચુમ્મોતેર રસ્તાઓ છે, જે એક હજાર બાણું ઓગણીસ કિલોમીટરના રસ્તાઓ છે અને આ પૈકીના છત્રીસ રસ્તાઓ છે. બાવીસ પોઈન્ટ પાંચ કિલોમીટરના હાલ વરસાદને કારણે નુકસાન થવા પામ્યું છે, જેમાં હાલ ઓગણીસ રસ્તાઓના અગિયાર પોઈન્ટ પિસ્તાલીસ કિલોમીટર રસ્તાઓ પર મેટલ પેચ કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે અન્ય ચાર રસ્તાઓની કામગીરીમાં ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર રસ્તાની પ્રગતિમાં છે અને જે પૈકી રહેતા તેર રસ્તાઓ જેના છ પોઈન્ટ દસ કિલોમીટર કામગીરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે.
અમારી પાસે Bhavnagar જિલ્લામાં હાલ ચુમ્મોતેર જેટલા રસ્તાઓ છે, જેના અગિયારસો કિલોમીટર અંદાજિત કિલોમીટર છે અમારી પાસે. ચોમાસા દરમિયાન અમારે છત્રીસ જેટલા રસ્તાઓ પર હાલ પેચ પડેલા છે, જેના બાવીસ કિલોમીટર જેટલા લંબાઈમાં પેચ પડેલા છે અને એમાંથી અમે ઓગણીસ જેટલા રસ્તાઓમાં બાર કિલોમીટરમાં મેટલ પેચની કામગીરી હાલ પૂર્ણ કરાવેલ છે અને બાકી રહેતી કામગીરી અમે હાલ અત્યારે ચાર રસ્તાઓમાં શરૂ છે અને બાકીની કામગીરી અમે ટૂંક સમયમાં શરૂ કરીને પૂર્ણ કરવા કરશું. ત્યારબાદ ચોમાસા બાદ ડામર ડામર પેચની કામગીરી અમે આ રસ્તાઓમાં ચાલુ કરી અને પૂર્ણ કરવાના છીએ.
ખાસ કરીને વાત કરીએ તો જે ગ્રામ્ય વિસ્તારો એમાં કયા કયા ગામ આવતા હોય છે?
ગ્રામ્ય વિસ્તારોમાં તો અત્યારે અમારી પાસે શિહોર તાલુકાના શિહોર રાણા વરલ રસ્તો છે, શિહોર ઘાંઘળી રસ્તો છે, એ સિવાય વાળુકડ કનાડ સ્ટેશન રસ્તો છે. એ બધા રસ્તાઓમાં અમે પેચની કામગીરી હાથ ધરવાના છીએ.
સિટીમાં કયા રસ્તા આવતા હોય?
સિટીમાં અમારી પાસે Bhavnagar ન્યૂ પોર્ટ રોડ છે, જેમાં અમે પેચની કામગીરી પૂર્ણ કરાવેલ છે.
ખાસ કરીને Bhavnagar શહેર અને જિલ્લામાં હું એવું માનું આખા ગુજરાતમાં ખરાબમાં ખરાબ રોડનું કામ થયું હોય અને લોકો પરેશાન થયા તો Bhavnagar શહેર અને જિલ્લામાં. ખાસ કરીને Bhavnagar શહેરની વાત કરીએ તો લીલા સર્કલથી લઈને એરપોર્ટ રોડ સુધી અને ભાવનગરમાં અન્ય મુખ્ય પ્રવેશ દ્વારો છે, આ રોડ પણ તૂટી ગયા છે અને અન્ય શહેર શહેરમાં અન્ય વિસ્તારની રોડની હાલત તો એટલી બધી ખરાબ છે. એક બાજુ રખડતા ઢોરનો ત્રાસ છે અને ભાવનગરમાં જિલ્લાની વાત કરીએ તો સિહોર હોય, પછી વલભીપુર હોય કે મહુવા તળાજા હોય, આ બધા વિસ્તારમાં પણ રોડની હાલત એટલી બધી ખરાબ છે એની કોઈ કલ્પના નહીં. મને એવું લાગે છે શાસક, અધિકારી અને કોન્ટ્રાક્ટર ભેગા થઈ આ પૈસા ખાવા હાટું થઈ અને નબળી ગુણવત્તાવાળી વસ્તુ વાપરવાના કારણે ભાવનગરના પ્રજાજનો આ લોકોના કારણે દુઃખી થઈ રહ્યા છે. છતાં પણ અનેકવાર કોંગ્રેસ પક્ષે આંદોલન રજૂઆત કરી છે, છતાં આ લોકોને પ્રશ્ન મસ નથી થતા. એનો ફક્ત અને પૈસામાં રસ છે.